જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસની જે પરીક્ષા લેવાઈ લેવામાં આવી હતી, તો તેની અંદર મિત્રો જે છે તે અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે તેના વિશે વિગતવાર એકદમ એનાલિસિસ સાથે ચર્ચા કરવાના છીએ. તો આવો મિત્રો, શરૂઆત કરીએ. મિત્રો, જો તમે જીએસઆરટીસી હેલ્પરની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો તો હેલ્પરની પરીક્ષા માટે સ્પેશિયલ જે ટેકનિકલ પચાસ માર્ક્સનું પૂછાવાનું છે, તો સંપૂર્ણ ટેકનિકલનું મોસ્ટ આઈએમપી મટીરિયલ, જેની અંદર તમને છત્રીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આ પીડીએફમાં આપેલા છે. તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો અવશ્ય મિત્રો, જો તમે હેલ્પરની તૈયારી કરી રહ્યા હો તો આ મટીરિયલને પરચેસ કરી લેજો. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસની વાત કરીએ આપણે તો કોઈ પણ ભરતીનું મેરિટ જાણવું હોય તો એના પહેલાં મિત્રો ઘણી બધી બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો આની અંદર આપણે જે આપણને માહિતીની ખબર જ છે, છતાં પણ એકવાર વાત કરીએ તો આની અંદર વાત કરીએ ટોટલ બાર હજાર જગ્યાઓ છે મિત્રો. ઓકે, બાર હજાર જેટલી જગ્યાઓ છે અને કુલ ઉમેદવારો જે શારીરિક કસોટીમાં પાસ થયા હતા એની સંખ્યા અંદાજિત અઢી લાખ જેટલી હતી. ઓકે, બે લાખ પચાસ હજારની આસપાસ. ઓકે, અને વાત કરીએ મિત્રો પોલીસ કોન્સ્ટેબલ જે બે હજાર પચીસનું પેપર કેવું હતું, તો પેપરનું લેવલ મિત્રો ખૂબ જ અઘરું હતું, એટલે કે હાર્ડ પ્રકારનું આ પરીક્ષાની અંદર લેવલ રાખવામાં આવ્યું હતું. ઓકે, આશા જેવી આશા અપેક્ષા હતી એના કરતાં ઘણું વિપરીત પેપર નીકળ્યું છે. ઓકે, અને આ અઘરું પેપર હતું એવું તમામ ઉમેદવારો કહી રહ્યા છે. ઓકે, અને પેપર પણ આપણે જોયું છે, એના આધારે પણ કહી શકાય કે તમે જોઈ શકો છો અહીં એક પોલ આપેલો છે અને આ પોલની અંદર વાત કરીએ આપણે તો મિત્રો વાત કરીએ તો અડતાલીસ ટકા લોકોને એવું માનવું છે કે આ પેપર ખૂબ જ અઘરું હતું એવું માનવું છે. ત્યારબાદ વિવિધ પ્રકારના ઘણા બધા મેં આવા પોલ જોયા છે કે આ પોલ મૂકવાની જરૂર નથી, પણ છતાં પણ આપણે એકવાર જોઈ લઈએ. આવા તો ઘણા બધા પોલ જોયા જ છે અને તમે પણ જોયા જ હશે. તો વિવિધ પ્રકારના પોલ આમાં જોઈ શકો છો કે જે એલઆરડી લોકરક્ષકની જે પરીક્ષા લેવામાં આવી તેમાં કટ ઓફ તમારે કેટલા માર્ક્સ થાય છે, તો વિવિધ પોલ પણ આમાં મૂકવામાં આવ્યા છે. આમાં સાચા પણ હોઈ શકે, ખોટા પણ હોઈ શકે. ઓકે, ખોટા વોટ પણ અઢળક વિદ્યાર્થીઓ આપતા હોય છે, પરીક્ષા ના આપી હોય એ પણ આપતા હોય છે અને ખોટા માર્ક્સ પણ અમુક કહેતા હોય છે. પણ છતાં પણ તમે અહીં જોઈ શકો છો કે કેવું કેવું છે, આ તમે બધું વસ્તુ જોઈ જશે. આના સિવાય હજી એક બીજો પોલ પણ અમે અહીં મૂકવામાં આવ્યો છે, તે પણ તમે જોઈ શકો છો. ઓકે, તો આની અંદર આની અંદર સારો ઓપ્શન છે, પોલ ચેકનો ઓપ્શન ખરેખર આમાં રાખવો જોઈએ. તો આની અંદર તમે જુઓ પોલ ચેકનો ઓપ્શન પણ આપેલો છે, તો જેને પોલ ચેક કરવો હોય, પરીક્ષા ના આપી હોય અને પોલ ચેક કરવો હોય તો કરી શકો. તો આ ઓપ્શન જરૂરી છે આપવો.
તો અહીંયા પણ તમે આપણે વિવિધ એકેડમીના માર્ક્સ જોઈ શકો છો. મોટા ભાગનાની વાત કરો તો એક્યાસીથી નેવું વચ્ચે થાય છે. ઓકે, બાર ટકાને એકાણુંથી સોની વચ્ચે પણ થાય છે. ટૂંકમાં સોની આજુબાજુ બધાના માર્ક્સ મોટા ભાગના વિદ્યાર્થીઓના થાય છે. મિત્રો, સૌથી મોટું ટ્વિસ્ટ આ પરીક્ષાનું એ જ છે કે ભાઈ આ બંને પાર્ટમાં એ ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત. આ એક સૌથી મોટું જે કે ટ્વિસ્ટ કહી શકાય. ખરેખર આમાં નિયમ કેવો હોવો જોઈએ મારા ખ્યાલથી તો ઓલ ઓવર ચાલીસ ટકાનો રેશિયો હોવો જોઈએ મારા ખ્યાલ. પાર્ટ એ હોય કે પાર્ટ બી હોય, બંનેમાં ભેગા થઈને તમારા ચાલીસ ટકા માર્ક્સ એટલે કે એંસી પ્લસ થાય તો પણ તમે પાસ ગણાવો. ઓકે, તો પણ તમે મેરિટમાં તમારું નામ આવી શકે એવો નિયમ ખરેખર આની અંદર હોવો જોઈએ. ઓકે, એટલે કે તમારે પાર્ટ બી પાર્ટ એની અંદર ભલે વીસ માર્ક્સ જ આવે અને પાર્ટ બીની અંદર તમારા જો એંસી માર્ક્સ થતા હોય તો એવી રીતે પણ ક્વોલિફિકેશનનો રેશિયો તમે ફૂલફિલ કરો છો એવો ખરેખર નિયમ એવો ખરેખર નિયમ આ પરીક્ષાની અંદર મારા ખ્યાલ મુજબ હોવો જોઈએ. ઓકે, કારણ કે આની અંદર સીધું થઈ ગયું કે ગણિત, રિઝનિંગ અને ગુજરાતીને વધારે મહત્ત્વ અપાઈ ગયું એવું કહી શકાય આની અંદર, જ્યારે બાકીના વિષયોનું ઓછું મહત્ત્વ આ પરીક્ષાની અંદર થઈ ગયું. એનો મતલબ કે જેને ગણિત, રિઝનિંગ અને ગુજરાતી આવડે છે તે જ આ પરીક્ષામાં પાસ થવા યોગ્ય છે એવું આના ઉપરથી સાબિત થાય છે. અને બાકીના જેમને બંધારણ આવડે છે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, કરંટ, જીકે, ઓકે, આની તો વધારે માર્ક્સ હોય છતાં પણ ફેલ થવાનો વારો આવે. તો મારા ખ્યાલ મુજબ આ ચાલીસ ટકાનો બંને પાર્ટમાં ચાલીસ ટકાનો રેશિયો યોગ્ય છે, પરંતુ બંને પાર્ટમાં ચાલીસ ટકાનો જે રેશિયો છે તે ખરેખર મારા ખ્યાલ મુજબ ન હોવો જોઈએ. ઓકે, હા, ચાલીસ ટકા ઓલ ઓવર ચાલીસ ટકાનો રેશિયો હોય એ બરોબર છે કે ભાઈ બસો માર્ક્સનું પેપર છે, ઓછામાં ઓછા તમારે એંસી માર્ક્સ જોવે એટલે કે ચાલીસ ટકા માર્ક્સ જોશે, હા એ બરોબર છે. પછી તમે ગમે તે પાર્ટમાં લાવો એ મારા ખ્યાલ મુજબ જોવાની જરૂર જ નથી, કારણ કે દરેક પ્રશ્નોનું મહત્ત્વ સરખું હોવું જોઈએ. ચાલો, તો આ તો આપણને ખબર જ છે પાર્ટ એ અને પાર્ટ બી, તો આ એક રેશિયો થોડોક છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે આ પાર્ટ એની અંદર ગુજરાતી વ્યાકરણ પર પૂછવામાં આવ્યું. ઓકે, તો એ પ્રશ્ન રદ થશે કે નહીં થાય, એમાં ગ્રેસિંગ માર્ક્સ મળશે કે નહીં મળશે તે મિત્રો આગળનો જે પ્રમાણે આગળનો મુદ્દો રહેશે. ચાલો, તો હવે મિત્રો વાત કરીએ આપણે ફાઇનલી મેરિટ કેટલું રહી શકે છે એના ઉપર. તો આની અંદર જુઓ માર્ક્સ તો ઘણા બધાને મિત્રો સો થતા હશે, ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમને માર્ક્સ સો કરતાં વધારે થતા હશે, ઘણા બધાને એકસો દસ થતા હશે, એકસો વીસ પણ, એવા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમને એકસો વીસ પણ થાય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ છે એવા પણ. પરંતુ આમાં મિત્રો ટ્વિસ્ટ એ છે કે ભાઈ ઘણા બધાને સો માર્ક્સ થાય છે, પરંતુ પાર્ટ એની અંદર તેમને બત્રીસ માર્ક્સ પૂરા નથી થતા. ઓલ ઓવર કુલ જોવા જઈએ તો પાર્ટ બીની અંદર એંસી માર્ક્સ છે, પરંતુ પાર્ટ બીની અંદર ફક્ત વીસ જ માર્ક્સ છે. માર્ક્સ તો ટોટલ સો સો થઈ ગયા, પરંતુ પાર્ટ એમાં તેઓ ફેલ છે. ક્લિયર છે? તો આવી રીતે મેરિટ નીચું જવાની સંભાવના હોતી હોય છે, કારણ કે આ બંનેમાં ચાલીસ ટકાનો જે રેશિયો છે એના કારણે. ઓકે, ઓલ ઓવર જો ચાલીસ ટકાનો રેશિયો હોત તો મેરિટ ઊંચું જાત, પરંતુ બંને પાર્ટમાં ચાલીસ ટકાનો જે રેશિયો છે એના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને સારા માર્ક્સ હોવા છતાં પણ ફેલ થશે. કેમ? પાર્ટ એમાં ફેલ થવાના કારણે.
તો આવી રીતે મિત્રો વાત કરીએ તો હું પહેલાં પણ જણાવી ચૂક્યો છું અને અત્યારે પણ જણાવું છું, તો મારા ખ્યાલ મુજબ જે પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું જે મેરિટ છે તે પંચાણુંથી સોની આજુબાજુ રહી શકે છે. ઓકે, કેટેગરી વાઇઝ મિત્રો કહેવું શક્ય જ નથી, એટલે એની વાત આપણે નહીં કરીએ. જનરલ અને મોટું મોટું જો જોવા જઈએ તો આની આજુબાજુ મેરિટ રહી શકે છે. ઓકે, પણ આમાં જ નિયમ છે, ટોટલ નેવું પંચાણુંની વાત નથી કરી હું. પાર્ટ એની અંદર બત્રીસ અથવા તેનાથી વધારે હોવા જોઈએ અને પાર્ટ બીની અંદર અડતાલીસ કે પ્લસ એનાથી વધારે હોવા જોઈએ. અને આવો રેશિયો ફૂલફિલ થતાં જો તમારે સોની આજુબાજુ માર્ક્સ થતા હોય તો તમે આ પરીક્ષામાં પીડીએફના મેરિટમાં તમારું નામ આવી શકે છે. ઓકે, ફરીથી કહું છું કે આ નેવાણું નેવું પંચાણું માર્ક્સ કેવી રીતે? તો પાર્ટ એની અંદર બત્રીસ અથવા તેથી વધારે માર્ક્સ હોવા જોઈએ, પાર્ટ બીની અંદર અડતાલીસ કરતાં વધારે માર્ક્સ હોવા જોઈએ. એવી રીતે જો તમે પંચાણું અને સોની આજુબાજુ એવી રીતે તમારા જો માર્ક્સ થતા હોય અથવા તેથી વધારે થતા હોય તો તમારું મેરિટમાં નામ આવી શકે છે. સો ટકાની આ વાત છે. એનું કારણ એક જ છે, માર્ક્સ તો ઘણા બધાને વધારે હશે, સોથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓ હશે જેને સો કરતાં વધારે માર્ક્સ હશે, પરંતુ મિત્રો એમાંથી ઘણા બધા એવા પણ છે માર્ક્સ તો એકસો દસ થાય છે, પરંતુ કેવી રીતે એકસો દસ માર્ક્સ થાય છે? પાર્ટ બીની અંદર એંસી માર્ક્સ લાવ્યા છે તેઓ, પણ પાર્ટ બીની અંદર ત્રીસ જ માર્ક્સ આવ્યા છે. એવી રીતે ટોટલ એકસો દસ થયા, પરંતુ પાર્ટ એની અંદર તેઓ ફેલ થયા, એટલા માટે એકસો દસવાળો વિદ્યાર્થી ડાયરેક્ટ ઉડી જશે. ઓકે, આવી રીતે મેરિટ નીચું જશે. ક્લિયર છે? આ ચાલીસ ટકાનો રેશિયો જ મિત્રો જવાબદાર છે મેરિટ નીચું રહેવા પાછળનો. ચાલો, ઓકે, તો આ મારા ખ્યાલ મુજબ મોટું મોટું જોવા જઈએ આટલું રહી શકે છે. કેટેગરી વાઇઝ કહેવું શક્ય નથી. ઓકે, આ મોટું મોટું આપણે જનરલની વાત કરીએ તો આટલું રહી શકે છે. ક્લિયર છે? અને જેટલાને પણ એંસી કરતાં વધારે માર્ક્સ થતા હોય તેઓ આ પરીક્ષામાં પાસ થવાની આશા રાખી શકે છે. ઓકે, આશા રાખી શકાય, બાકી તો કશું આમાં કહી ના શકાય. બાકી તો તમારે આગળની તૈયારીમાં હવે લાગી જવું જોઈએ. બાકી તો હવે ઘણું બધું થઈ શકે છે. આવી જ મિત્રો આના અગાઉની પરીક્ષા એક હતી, જો કે ઘણી બધી પરીક્ષાઓ હતી. તલાટીની પણ પરીક્ષા હતી, અઘરું પેપર આવ્યું હતું, તો ફક્ત એમાં ચાલીસની આજુબાજુ મેરિટ અટક્યું હતું. આના સિવાય મિત્રો વાત કરીએ તો ફોરેસ્ટ ગાર્ડમાં આના કરતાં ઉલટું થયું હતું. બધા કહેતા હતા કે ભાઈ એંસી માર્ક્સ જેને બસો માર્ક્સનું પેપર હતું, કે આમ ને આમ હતું. જુઓ, હું તમને એક ફોરેસ્ટ ગાર્ડનું એક્ઝામ્પલ આપું તો ફોરેસ્ટ ગાર્ડ બીટ ગાર્ડની જે મિત્રો એક્ઝામ હતી તેની અંદર કેવું હતું, બધા કહી રહ્યા હતા કે ભાઈ એંસી પ્લસ, એમાં પણ ચાલીસ ટકાનો રેશિયો હતો કે બસોમાંથી તમારે એંસી પ્લસ હોવા જોઈએ માર્ક્સ ઓછામાં ઓછા, એટલે કે ચાલીસ ટકા માર્ક્સ હોવા જોઈએ. તો બધા એવું કહી રહ્યા હતા કે ભાઈ તમારે જો એંસી કરતાં વધારે માર્ક્સ થતા હોય તો તમે આગળ ફિઝિકલ પરીક્ષા આવે, લેખિત પછી ફિઝિકલ પરીક્ષા આવે ફોરેસ્ટ ગાર્ડમાં, તો જેમને પણ એંસી પ્લસ માર્ક્સ થતા હોય તેઓ જે છે તે રનિંગની તૈયારી કરી શકે છે. પરંતુ થયું ઉલટું આની અંદર. ઓકે, મેરિટ ગયું દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ હોય છે, આમાં જિલ્લા વાઇઝ ભરતી હતી એટલા માટે. તો એકે જિલ્લાનું મારા ખ્યાલ મુજબ એંસી કરતાં બધાનું એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો પચાસ પચાસ સુધી મેરિટ અટક્યું હતું. ઓકે, તો કહેતા હતા બધા એંસી માર્ક્સનું, તો મેરિટ ગયું છે એકસો ચાલીસ ચાલીસ. ઓકે, તો તમે જોઈ શકો છો પચાસ પચાસ માર્ક્સ મેરિટ ઊંચું ગયું. પરંતુ તેનું કારણ હતું મિત્રો જે સીબીઆરટી બેઝ એક્ઝામ લેવામાં આવી હતી, નોર્મલાઇઝેશનના કારણે માર્ક્સ ઘણાના વધ્યા ઘટ્યા, તો એની અંદર અંદાજો લગાવવો મુશ્કેલ થાય. ઓકે, પણ આમાં એવું કશું નથી, એટલે આની આજુબાજુ જે છે માર્ક્સ અટકી શકે, મેરિટ અટકી શકે છે અંદાજિત. બાકી બીજી વાત કે આ ગુજરાતી વ્યાકરણમાં પૂછવામાં આવ્યું છે, તો તેની અંદર આપણે વાંધા અરજી કરવાનો કે આ બધું હવે કરવાનો કશું અર્થ રહેતો નથી. ઓકે, પેપર પરીક્ષા લેવાઈ ચૂકી છે, હવે આમાં કશું પરિવર્તન થવાની કોઈ સંભાવનાઓ જ નથી અને કરવી પણ ના જોઈએ, કારણ કે ઓલરેડી આ પરીક્ષા ઘણી લંબાઈ ચૂકી છે. જો આવી બધી અરજીઓ કરશું તો જે ઉમેદવારો પાસ થયા છે તો તેમને પણ નુકસાન જશે, કારણ કે હજી જો આ ભરતી લંબાશે તો હજી એક વર્ષ સુધી જો આ ભરતી લંબાશે તો એના કારણે જે ઉમેદવારો આ પરીક્ષામાં પાસ થશે મિત્રો એમને નુકસાન જશે, અને જે નપાસ થયા છે એમને પણ નુકસાન જશે, કેમ કે એમનો પણ હજી આ પરીક્ષા પાછળ જ ખોટે ખોટી જો આશા રાખીને બેસ બેસશે તો તમા તેમનો પણ સમય બગડશે. ઓકે, તો બંને ઉમેદવારોનામાં જે પાસ થયા છે તેને પણ અને નપાસ થયા છે તેને પણ, જેમાં બંનેને નુકસાન જશે આ પરીક્ષા જો લંબાશે તો, જો આવી બધી વાંધા અરજીઓનું આવું બધું કરવામાં આવશે તો. તેના માટે મારા ખ્યાલ મુજબ આ જે પરિણામ આવ્યું એને સ્વીકારી લેવું જોઈએ અને જે પાસ થયા ઉમેદવારો એમને ખૂબ અભિનંદન સાથે આપણે આગળ વધી જવું જોઈએ. એનું કારણ એક જ છે, જો આ ભરતી વહેલી પૂરી થશે તો અત્યારે જે પાસ થયા ઉમેદવારો બાર હજાર ઉમેદવારો પાસ થશે એ પણ ઝડપી લાગી જશે. પ્લસ આ જો ભરતી વહેલી પૂરી થશે તો આવનારી બીજી ભરતી ભરતી પણ જલ્દી આવશે. ક્લિયર છે મિત્રો? જે સપ્ટેમ્બર ઓગસ્ટ મહિનામાં કહી રહ્યા છે કે નવી ભરતી આવશે, જો આ ભરતી પૂરી જલ્દી થશે તો એ ભરતી પણ જલ્દી આવશે. એટલે બંને વિદ્યાર્થીઓના હિતમાં એ જ છે કે જેવી આ ભરતી ઝડપી પૂરી થાય એટલું સારું. ઓકે, તો જલ્દી આ ભરતી પૂરી થાય તો બાર હજાર વિદ્યાર્થીઓ પણ લાગી જાય અને નવી ભરતી પણ જલ્દી આવી શકે. જો આ ભરતી લંબાશે હજી એક વર્ષ તો બંને વિદ્યાર્થીઓને જે પાસ થયા છે તેને પણ, નપાસ થયા છે એને પણ નુકસાન જશે. ચાલો ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.